જય માતાજી, જય શ્રી રામ. દરેકને જણાવું કે શહેરા તાલુકાની અંદર જેબી સોલંકી જેઠા ભરવાડની સામે લડે છે. જ્યાં સુધી જેબી સોલંકી જીવે છે ત્યાં સુધી જેઠા ભરવાડનો વિરોધ કરશે. બાકીના જે લોકો જે વિચારતા હોય એ, બાકી મેં નક્કી કર્યું છે કે હું ઓરિજિનલ ક્ષત્રિય છું, જેઠા ભરવાડની સામે લડું છું, લડતું રહેવાનું. જેઠા ભરવાડ મારું શું કરી નાખશે? છેલ્લામાં છેલ્લો મને જેલમાં પૂરી નાખશે. મારો એક પગનો હુમલો કરાયો, બીજો પગ હુમલો કરશે. અરે જેઠો ધારશે તો મને મારી નાખશે. શું ચિંતા છે? જેઠા ભરવાડની ઓકાત શું છે મને ખબર છે. આજે લેટેસ્ટ માહિતી મને મળી છે કે જેબી સોલંકી જોડે જે ફરે છે એ વ્યક્તિઓ ભાજપમાં જતા રહ્યા છે. એ વ્યક્તિઓ લોભ લાલચ રૂપિયા કમાવા માટે, મારો વિષય નથી, એ ભલે જ્યાં હોય વાંધો નથી. પરંતુ આજે મને એવી માહિતી મળી છે કે જેબી સોલંકી જે જોડે જે ફરે છે પપ્પુટી સોલંકી હોસાપુર, પપ્પુ મારો નાનો ભાઈ છે. જો પપ્પુ સોલંકીનો વાળ પણ વાંકો થયો ને તો પંચમહાલ જિલ્લાની પોલીસ પણ દોડતી થઈ જશે. જો પપ્પુ સોલંકીના સામે કોઈ હુમલો કર્યો, પપ્પુ સોલંકીનો વાળ પણ વાંકો થયો ને, 25 જણનું જો ઉપર મોકલવાનો થશે ને તો જેબી સોલંકી 25 જણ ઉપર મોકલી દેશે. પરંતુ જેબી સોલંકી ડર્યો નથી, ડરવાનો નથી. લોકો કહેતા છે જેબી પર હુમલો કર્યો, એ લોકો અત્યારે હસતા છે કે જેબી પર અમને હુમલો કર્યો. એ વખતેનો કહેવા માંગુ છું કે તમે ચિંતા ના કરતા કે જેબી પર હુમલો કર્યો, જેબી કેમ ઠંડો છે. સમય આવે એ હુમલાનો પણ હું જવાબ આપવાનો છું. તમે એટલું યાદ રાખજો, તમારી પાસે જેઠો ભરવાડ છે, તમારી પાસે ગૃહમંત્રી છે, તમારી પાસે આખી ભાજપની ફોજ છે, તો પણ છતાં જેબી સોલંકી એકલો લડે છે, લડતો રહેવાનો. અને તમારી પર શું કરવાનું, તમારા પર કેવો વળતો જવાબ આપવાનો, તો એ મારી પર એક પગ પર હુમલો કરાયો ને, હું તમારી પર શું કરાવીશ એ વળતો જવાબ આપશે. જેબી સોલંકી ડરતો નથી, ડરવાનો નથી. જો ડરતો હોત, લોભ લાલચ હોત તો જેઠા ભરવાડી સામનો ના કરો. જેવી રીતે દરેક લોકો જેઠા ભરવાડના સરનેમમાં ગયા ને પગ પકડવા માટે, જેબી સોલંકી ગયો નથી, ગયો નથી. અને કયા સમયે શું જવાબ આપવાનો જેબીને આવડે છે. જેઠો ભરવાડ અબજોપતિ, જેઠા ભરવાડની સરકાર, તો પણ જેબી લડે છે, લડતો રહેવાનો છે. જો મારો પપ્પુટુ સોલંકી શેરાવાળો, હોસાપુરવાળો અને શેરા તાલુકાના કોઈ પણ કોંગ્રેસ કાર્યકરને કોઈ જો હુમલો કર્યો ને તો જેબી સોલંકી ગાડીમાં શું રાખે છે જેબી જાણતો હોય. જેબી તો જશે, પરંતુ એની સાથે જે પણ જેબી સોલંકીને અથવા પપ્પુ ટેજ સોલંકીને જો મારવા માટે આવશે ને, જેબીને પપ્પુ તો જશે, પણ સાથે સાથે 5થી 10 જણ લઈને જશે. મેં અને પપ્પુ સોલંકી નક્કી કર્યું છે, અમારી વાઈફને મેં કંઈ મૂક્યું છે, ડેલી સર્વિસ કહીએ છીએ, અમારી બંગડીઓ ફોડી નાખવાની. સોજે ઘેર આયા તો આયા, બાકી નહીં. બાકી અમે જશું ને તો 10થી 15 લઈને જશું. અને હારા કાયરો, હારા બૈલાઓ, તમારે વિચાર લેવું જોઈએ કે જેઠો અમારી સામે જ હોય, સરકાર અમારી સામે હોય, અમે લડતા હોય તો જેબી સોલંકી કોણ ચીજ છે એ તમારે વિચારવું જોઈએ. અને આવનારા સમયમાં મારી પર જે હુમલો કર્યો એનો જવાબ હું આપવાનો છું. બીજું કે પપ્પુટી સોલંકી અથવા શહેરા તાલુકાના કોઈ પણ કોંગ્રેસના કાર્યકરને જો તમે હુમલો કર્યો, જો ડરાયો, ધમકાયો, તેનો જવાબ સોલંકી આપશે. 44 ફરાર જેલમાં ગયો છે અને ફરીથી પણ જેબી સોલંકી જેલમાં જવા તૈયાર છે. હું જાણું છું, જ્યાં સુધી ઈવીએમ મશીન છે ત્યાં સુધી અમારો પ્રોબ્લેમ છે, તો છતાં હું જેબી સોલંકી લડું છું અને લડતો રહેવાનો છું. ફરીથી કહું છું, મારા કોઈ પણ કાર્યકરને ધમકી આપી હુમલો કર્યો તો જેબી સોલંકી તૈયાર છે અને એનો વળતો જવાબ આપશે. જેબી સોલંકી તો ગાડીમાં એકલો ફરે જ છે, પણ એટલું યાદ રાખજો, જેબી ગાડી સોલંકીની ગાડી જો રોકીને તો જેબી સોલંકી ગાડીનું બ્રેક મારતા પહેલા ગાડીથી કયું હથિયાર નીકળશે ને એ તમે યાદ રાખજો. આ જેબી છે લોકસભાની ચૂંટણીમાં ફરે છે અને ફરતો રહેશે. બેન 50 લાખની ફોર્ચ્યુનર ગાડીની ઓફર કરવામાં આવી જેબી સોલંકીને. ભાજપીય હોય તો સ્વીકારી નથી. ભાજપીએ એવું કીધું, 2થી 5 કરોડ રૂપિયા જેબીને આપીએ તો ઓફિસ સ્વીકારી નથી. હું લડો છું, લડતો રહેવાનો છું. મારા કોઈ પણ કાર્યકરોને જો હુમલો કર્યો ને તો ફસાદ જેલમાં જાય છે અને ફરી જશીશ. પણ તમે એટલું યાદ રાખજો, 10થી 15 જણા રાખજો, જેબી એકલો કાફી છે.